આ જગતમાં મિત્રતા તો ખૂબ જ વખણાય છે, પણ કહેવાય છે ને કે મિત્રતા માત્ર બે વ્યક્તિઓ જ નહીં, પરંતુ કુદરત તેમજ વન્યજીવો સાથે પણ થઈ શકે છે. ખરેખર આજે આપણે વાત કરીશું એક એવા વ્યક્તિ વિશે જેની મિત્રતા ગીર જંગલના સિંહ સાથે હતી. આમ પણ કહેવાય છે ને કે ગીરની ગાંડી નગરી ખૂબ જ અતૂટ સૌંદર્યથી ભરપૂર છે. આમ પણ ગીરને અમસ્તાદ ગાંડી નથી કહેવામાં આવતી, કારણ કે ગીરમાં આવતા જ વ્યક્તિ તેની સૌંદર્ય અને સિંહના પ્રેમમાં ગાંડો ઘેલો થઈ જાય છે. આજે આપણે આ જ નેહમાં વસતા માલધારીની વાત કરીશું. આપણે જાણીએ છીએ કે વર્ષ 1970માં માલધારીઓનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું, જેમાં વર્ષ 1965માં ગીર ક્ષેત્રને સિંહના અભયારણ્ય તરીકે જાહેર કરવામાં આવ્યું. એ પછી થોડા જ વર્ષોમાં ગીરમાં વસતા માલધારીઓને ત્યાંથી અન્ય જગ્યાએ ખસેડવાની કામગીરી શરૂ થઈ હતી. બસ પછી અનેક માલધારીઓએ ગીરનું જંગલ છોડવું પડ્યું. સિંહ અને માલધારીઓ માટે ગીર ઘર છે, જેમાં સિંહના ઘર માટે આ માલધારીઓએ પોતાના ઘર છોડ્યા હતા. એક વખત ગરવા ગીરના ગીર ક્ષેત્રમાં રિસર્ચની કામગીરી કરવા માટે પોલ જોસલિન આવેલા. તેઓએ પોતાના આ રિસર્ચ વર્ક માટે ગીરના એક ચારણ માલધારી ઝીણા નાના ઠાકરિયાને સાથે રાખ્યા હતા. આ જ સમયગાળામાં ટીલિયા નામના એક સિંહ ખૂબ જ લોકપ્રિય હતો. એવું કહેવાય છે કે 1955થી 60 સુધીમાં એ સૌથી શક્તિશાળી સિંહ હતો અને ગીરનો રાજા કહેવાતો. એ સિંહ જ્યારે ભેંસનો શિકાર કરીને તેના ગળા ઉપર ઉંચકીને લઈ જતો ત્યારે ભેંસનું શરીર નીચે જમીનમાં અડવા પણ ન દેતો, માત્ર તેના પગના લીટા જ જમીન પર અડતા. આ જ ટીલિયા સિંહને ઝીણાભાઈ સાથે મિત્રતાનો સંબંધ બંધાયો. જાણે એમના વગર તેને ચાલતું જ નહીં. ઘણીવાર ઝીણાભાઈ સૂતા હોય ત્યારે તેની બાજુમાં આવીને સૂઈ જતો. એકવાર ઝીણાભાઈ સૂતા હતા ત્યારે નાનો ટીલિયો આવીને તેની બાજુમાં પડખામાં ઘૂસી ગયો. ઝીણાભાઈ ઊંઘમાં હોવાના કારણે તેમને ખ્યાલ ન હતો, એટલે ટીલિયો તેમના હાથ નીચે દબાઈ ગયો અને સાધારણ રીતે નાનો ટીલિયો કાવકાવ કરવા લાગ્યો. આ સાંભળીને ટીલિયાની માં સિંહણ બેઠી થઈને સીધો પંજો ઝીણાભાઈની છાતી ઉપર મૂક્યો અને ત્રાડ પાડી. પરંતુ ઝીણાભાઈએ આ ત્રાડ પહેલાં જ સાંભળેલી હતી, એટલે એમને ગભરાયા વગર આંખો બંધ ને બોલ્યા, એ ગંગા, તું પણ શું? હું ઝીણો છું, ઝીણો. આ સાંભળીને ગંગા સિંહણે એ તરત જ પંજો પાછો લઈ લીધો. એકવાર એવું બન્યું કે રિસર્ચમાં એક પ્રયોગ કર્યો કે ઝીણાભાઈએ પોતાની સાથે જંગલમાં એક બકરું લઈ જવાનું અને સાવજને આ બકરું ખાવા નહીં દેવાનું. ઝીણાભાઈ સિંહની સામે જ બેઠા હતા, પરંતુ જ્યાં સુધી ઝીણાભાઈ ત્યાં જ હતા અને જાગતા હતા ત્યાં સુધી સિંહે એ બકરાની નજીક જવાની પણ હિંમત ન કરી. ખરેખર આને કહેવાય ગીરના જંગલમાં માલધારીઓને સિંહ સાથેનો સંબંધ અતૂટ છે. જો કે જેવું જ ઝીણાભાઈને થોડી ઊંઘ ચડી તરત જ સિંહે બકરાને પકડી લીધું. ત્યાં જ ઝીણાભાઈ જાગી ગયા અને બકરાને સિંહના હાથમાં ના આવવા દીધું. આ દરમિયાન જોસલિન ત્યાં ફોટા પાડતા હતા, એટલે આ બધી ઘટનાનો ફોટોસ પણ તેમના કેમેરામાં કેદ કર્યો અને ખરેખર ઝીણાભાઈનું જીવન ખૂબ જ પ્રચલિત હતું. તારી મૈત્રીમાં કઈ સાર લાગે છે, કોઈ પોતાનું હોય એવો અણસાર લાગે છે. જિંદગીની કડવાશમાં થઈ એક મિત્રતા મધુર, જિંદગીની કડવાશમાં થઈ એક મિત્રતા મધુર, બાકી તો આવી મિત્રતા થવામાં પણ વાર લાગે છે.